સમાજની દીકરી સમાજમાં જ રહે તેવા ઉમદા ઉદ્દેશ સાથે આત્મીય હોલ ભરૂચ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન સાથે સન્માનિત ભૂદેવોના સન્માન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ કોલેજ રોડ સ્થિત આત્મીય હોલ સ્થિત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન સાથે બ્રહ્મ સમાજના સન્માનિત ભૂદેવોનું સન્માન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામમાં પર્યટકો પર થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા પર્યટકો તેમજ ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલા ભારતના વીર સપૂતોના સન્માનમાં 2 મિનિટનું મૌન પાળી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સન્માનિત બ્રહ્મ આગેવાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા ભરૂચ આત્મીય હોલ ખાતે યોજાયેલ પસંદગી સંમેલનમાં 200થી વધુ દીકરા દીકરીઓ ભાગ લીધો હતો. આ પ્રસંગે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશભાઈ જોશી, મહિલા અગ્રણી ગુજરાતના પ્રજ્ઞાબેન રાવલ અને ભરૂચના બ્રહ્મ અગ્રણી અને જાણીતા કર્મકાંડી ગિરીશભાઈ શુક્લા, પરશુરામ ક્રેડિટ અને સોસાયટીના સંસ્થાપક રજનીકાંત રાવલ અને ચેરમેન શૈલેષભાઈ દવે તેમ તમામ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દીકરા દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મહામંત્રી રાજુભાઈ તેમજ દીપ્તિબેન ભટ્ટે કર્યું હતું.
બોલ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલનનું ખૂબ જ સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે અને સમાજની દીકરી સમાજમાં જ આવે એ જ રીતનું અમે આયોજન અગાઉ પણ કરેલું હતું અને આજે પણ કરી રહ્યા છે. ને એનો ઉદ્દેશ એક જ છે અમારો કે સમાજની દીકરી સમાજમાં જ રહે અને આ જ રીતે સાથ સહકાર મળી રહે એવી સૌ સૌ દીકરા દીકરીઓને મારી આ જ પ્રાર્થના કે જેથી કરીને સમાજમાં રહે એ મારો સૌથી મોટો ઉદ્દેશ છે.
કેટલા છોકરા છોકરીઓ ભાગ લીધો?
200 ઉપરાંત છોકરા છોકરીઓએ ભાગ લીધેલો છે, તે બદલ એમનો પણ હું અભિનંદન આપું છું.
Bureau report, Janadesh news.